નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો પાંચમો રવિવાર ઉજવે છે. આજનો રવિવાર આપણને સમયનું મૂલ્ય અને મહત્ત્વ સમજાવવાની સાથે માનવ જીવનમાં અન્ય માનવીને સહાયરૂપ બનીને જીવવા માટે ઈસુના જીવનની દિનચર્યા પરથી પ્રેરણા લેવા માટે હાકલ કરે છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં નિર્દોષ અને ઈશ્વરપરાયણ જીવન જીવતા યોબને તેના જીવનમાં જ્યારે કઠોર તબક્કામાંથી પસાર થવું પડ્યું ત્યારે તેણે વ્યક્ત કરેલા આક્રંદનું વર્ણન છે. માનવી પર દુઃખો આવી પડે એટલે તે ઈશ્વરનો હિસાબ માગતો હોય છે કે મારે શા માટે આવું વેઠવું પડે છે? ઈસુએ કહ્યું છે તેમ દુઃખ એ પાપની શિક્ષા નથી. દુઃખના સમયમાં ઈશ્વરનું શરણું સ્વીકારીને એને જ દુઃખ સોંપી દઈએ તો દુઃખ સહન કરવાની અનોખી શક્તિ મળે છે. આપણા જીવનમાં ઘટતી પ્રત્યેક ઘટના ઈશ્વરની યોજનાનો જ એક ભાગ છે અને એનો સ્વીકાર આપણને ઊંડી રાહત આપે છે. યોબને મોડે મોડે એ સમજાયું અને તેણે એ સ્વીકાર્યું અને એના દુઃખોનો અંત પણ આવી ગયો. દુઃખના સમયમાં ઈશ્વરના સંતાન તરીકે આપણને ફરિયાદ કરવાનો બેશક હક છે, પણ એ ફરિયાદ પ્રાર્થના રૂપે ઈશ્વરની કૃપા માગવાના રૂપમાં હોય તો કદાચ ઘણીવાર બને છે તેમ દુઃખ દૂર ન પણ થાય તોય દુઃખની સાથે આનંદથી જીવવાનું પ્રેરક પણ જરૂર મળે. એ આપણામાંના ઘણાનો અનુભવ છે, ખરું ને? આજના શુભ સંદેશમાં આપણે ઈસુની દિનચર્યામાં જોઈએ છીએ, સભાગૃહના ઉપદેશ આપ્યા પછી ઈસુ પિતરના ઘરે તેની સાસુને સાજી કરે છે અને ત્યારબાદ લોકો જેમને લઈને આવ્યા હતા તે માદા અને અપદૂતગ્રસ્ત લોકોને સાજા કરે છે, રોગીઓનો રોગ મટાડે છે. આમ ઈસુનો આખો દિવસ સભાગૃહમાં સેવા આપીને લોકોના કલ્યાણની પ્રવૃત્તિમાં પસાર થાય છે અને બીજે દિવસે પરોઢિયે જ જાગી જઈને ઈસુ એકાંતમાં જઈને પ્રાર્થનાથી પોતાનો દિવસ શરૂ કરે છે. પોતે ઈશ્વર પુત્ર હોવા છતાં જેમની માટે પિતા પરમેશ્વરની આજ્ઞા જ સૌથી મોટી પ્રાથમિકતા હતી, એવા પ્રભુ એમના માનવ રૂપમાં પ્રાર્થનાના માધ્યમથી પરમેશ્વર પિતાના સાનિધ્યમાં રહે છે, જેથી પિતાની ઈચ્છા મુજબ જીવી શકાય. આપણે મોબાઈલની બેટરી ઓછી ન થઈ જાય એની કેટલી ચિંતા કરતા હોઈએ છીએ, કેમ કે એનાથી જ આપણે સંપર્કમાં રહી શકીએ છીએ. પણ આપણા આત્માની બેટરીને ચાર્જ કરી શકનાર પ્રાર્થના વિશે એટલા સાવધ છીએ ખરા?
પ્રાર્થના થકી જ આપણે ઈશ્વરના સંપર્કમાં રહી શકીએ છીએ એ કેમ ભૂલી જઈએ છીએ? આ પ્રાર્થના આપણે દ્રઢ શ્રદ્ધા સાથે કરીએ તો કદી નિરાશાના અંધકારમાં અથડાવવું ન પડે. યોબે જેવો ઈશ્વરમાં વિશ્વાસ વ્યક્ત કર્યો કે એનામાં આશાનો સંચાર થયો. ઈસુએ એમનામાં શ્રદ્ધા રાખનારને કદી નિરાશ કર્યા સિવાય એમને સાજાપણું આપતા હતા. આપણે એમના અનુયાયી તરીકે આપણા કોઈ પણ માનવ બંધુને આપણાથી શક્ય હોય એ રીતે મદદરૂપ થવાની એક પણ તક ન ગુમાવીએ, એની તકેદારી રાખીએ તો એ એ થકી ઈશ્વરનો મહિમા તો થાય જ, પણ એનાથી આપણા જીવનમાં પ્રભુનો પ્રકાશ વ્યાપી રહે એ માણવા જેવો અનુભવ છે. આ જ વાત સંત પાઉલ જુદી રીતે કહે છે. ઈસુના પ્રેમ અને કરુણાનો શુભ સંદેશ ફેલાવનાર કામને પાઉલ પોતાને મળેલી જવાબદારી તરીકે સ્વીકારીને એ જવાબદારી અદા કરવા માટે પોતે દાસ પણ બન્યા છે એ વાત સ્વીકારે છે. એમના આ કાર્યથી થોડા લોકોનો પણ ઉદ્ધાર થાય તો પણ ગમે તે રીતે પોતાની ફરજ બજાવવા તૈયાર છે. ઈસુના અનુયાયી તરીકે આપણી પણ એ જ ફરજ છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.